રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધના મામલે સતત બીજા દિવસે ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળા દ્વારા અન્નનો ત્યાગ કરીને ધરણા કરવામાં આવી રહ્યા છે. શહેરના રેલનગર ખાતે આવેલા ક્ષત્રિય સમાજની વાડી ખાતે પદ્મિનીબા વાળા અને તેમની સાથે અન્ય મહિલાઓ પણ ધરણા ઉપર બેઠા છે. આજે સતત બીજા દિવસે પદ્મિનીબા અન્નનો ત્યાગ કરી અને ધરણા કરી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એક માંગ સાથે પદ્મિનીબા ધારણ કરી રહ્યા છે. ત્યારે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ છે તે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી શુભમ, પદ્મિનીબા વાળા છે તે અન્નનો ત્યાગ કરીને ધરણા બીજા દિવસે સતત શરૂ કર્યા છે, શું છે સમગ્ર વિગત?
ચોક્કસ રીતની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે સતત જોવા મળી રહ્યો છે. ગઈકાલથી જ પદ્મિનીબા વાળા છે તે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માંગ સાથે છે તે અન્નનો ત્યાગ કરી અને ધરણા ઉપર બેઠા છે. ત્યારે આજે સતત બીજો દિવસ છે પદ્મિનીબા વાળાનો કે જે અન્નનો ત્યાગ કરી અને ધરણા ઉપર બેઠા છે. મહત્વનું છે કે ગઈકાલે અમદાવાદ ખાતે જે ક્ષત્રિય સમાજની અને કોર કમિટીની બેઠક મળી હતી, જેમાં પદ્મિનીબા પણ હાજર રહ્યા હતા. અને ક્યાંક ને ક્યાંક આ બેઠક છે તે જે છે તેમાં ચર્ચાઓ છે તે નિષ્ફળ રહી છે અને આજ સવારથી જ ફરીથી પદ્મિનીબા છે તે રાજકોટમાં પોતાના જે છે તે સમર્થકો સાથે છે તે ધરણા ઉપર બેઠા છે. આપણી સાથે પદ્મિનીબા છે. પદ્મિનીબા, સતત બીજો દિવસ ધરણાનો છે, ક્યાંક ને ક્યાંક અમદાવાદમાં જે બેઠક મળી એ નિષ્ફળ રહી એટલે આજ ફરીથી આપના ધરણા શરૂ થઈ ગયા છે. શું માંગ હશે આપણે કે ક્યાં સુધી આ ધરણા યથાવત રહેશે?
માંગ મારી એ જ છે કે જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો દાણો પણ નહીં લઉં અને જરૂર પડશે તો જોહર પણ ઉતરીશ. ક્ષત્રાની કોઈ દી પાછી પડી નથી, પડશે નહીં. ક્ષત્રિય અમારા સાવજો પણ કોઈ દી પાછા પડ્યા નથી, પડશે નહીં. તો અમારી લડાઈ ચાલુ જ રહેશે.
ખાસ કરીને અમદાવાદમાં કાલે બેઠક મળી હતી, આ બેઠકમાં તમે પણ હાજર રહ્યા હતા અને આજે શું ચર્ચા થઈ હશે?
જી, અમારા રાજકીય લેવલે ભાઈઓ અને ક્ષત્રિય સમાજના આગેવાના બે ભાઈઓની અમારે બધા આગેવાનોની મિટિંગ રહી હતી. એમાં એક શાંતિપૂર્વક ચર્ચા થઈ હતી કે ક્યાંક ને ક્યાંક એ લોકો પણ ટ્રાય કરી જ રહ્યા છે.
બેન, ક્યાંક ને ક્યાંક તમે ધરણા શરૂ કરી દીધા છે જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાં સુધી. બીજી તરફ એક વાત એવી પણ છે કે અમદાવાદ રાજકોટની સીટની અંદર પરસોત્તમ રૂપાલાના વિરોધની અંદર ક્ષત્રિય સમાજના 300થી વધુ ઉમેદવારો ઊભા રહેશે. આ કેટલી તૈયારીઓ શરૂ કરવામાં આવી?
એ પણ તૈયારીઓ છે જ, પણ મેં કાંઈ એવું ડિસ્કસ નથી કર્યું એટલે એના વિશે હું બહુ નહીં કહી શકું. પણ ના, એમાં પણ 300 ઉમેદવાર ઊભા રહી શકે છે.
ક્યાંક ને ક્યાંક જો આ ટિકિટ રદ ના થાય તો રાજકોટમાં એક મહાસંમેલન યોજાવાનું હતું ક્ષત્રિય સમાજનું, આ સંમેલન ક્યારે યોજાશે હવે?
જે અમારી મહારેલી પણ યોજાવાની છે અને મહાસંમેલન પણ અમે મોટા પાયે આપવાના છીએ, જ્યાં મોટા મોટા સાધુ સંતો પણ પધારવાના છે કે જે એક 40-40 નહીં પણ 100-100 વર્ષથી તપસ્યા કરી રહ્યા છે. એ લોકોના ફોન અમને આવે છે કે જે આપની લડાઈ છે એક રાક્ષસ કહેવાય આ વ્યક્તિ, આપની લડાઈ સાચી જ છે અને એમાં એમનો અમને બધાને સહયોગ છે.
ક્યાંક ને ક્યાંક આગામી સમયની અંદર હવે જે કમલમના ઘેરાવ કરવાની વાત છે, કઈ રીતની તૈયારી ત્યાંની હશે?
આગામી સમયમાં જે કમલમમાં અમે જોહર કરવાના છીએ. હું તો અહીંયા જ બેસીશ, કેમ કે અમારા ક્ષત્રિય સમાજ રાજપૂત સમાજની વાડી છે. અમારી એક મર્યાદા હોય છે કે અમે રોડ ઉપર ઓમ નથી ઉતરતા, આવી બેસી ન શકીએ, અમારી એક મર્યાદા છે. એટલે હું અમારી રાજપૂત ક્ષત્રિય સમાજની જ એક વાડીએ છું. અને જો કદાચ કોઈને એવું લાગતું હોય તો મેડિકલ ચેકઅપ માટે પણ એ મોકલી શકે છે કે હું અન્નનો દાણો લઉં છું કે નથી લેતી.
બેન, ક્યાંક ને ક્યાંક આ સમગ્ર રાજ્યની અંદર અત્યારે ક્ષત્રિય સમાજ એક થયો છે, વિરોધ છે તે કરી રહ્યો છે. આની વચ્ચે રાજકોટમાં એક પાટીદાર સમાજના કેટલાક લોકોની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે કે પરસોત્તમ રૂપાલાને સમર્થન આપવામાં આવે, તો આ તમે પોસ્ટ વાયરલ થઈ રહી છે ને આ જે લોકો છે તેને શું મેસેજ આપશો?
જે મને તો ઘણા બધા ભાઈઓના એવા પણ ફોન આવ્યા છે કે બેન અમે આપની સાથે જ છીએ અને આપની જે લડાઈ છે એ સાચી જ છે. તો પાટીદાર ભાઈઓને હું કહેવા માગું છું, શું કામ સમાજને લઈ આવો છો આવા રાક્ષસ માટે? હા, કોઈ એવો વ્યક્તિ હોત તો અલગ વાત છે, આવા રાક્ષસો માટે આપ લોકો પણ શું કામ આંખે થાવ છો? તો પછી એવું થશે કે પાટીદાર સમાજને જ ક્ષત્રિય સમાજ સાથે વિરોધ છે, આવું બધું વાતાવરણ ઊભું થઈ જશે.
ક્યાંક ને ક્યાંક જો પાટીદાર સમાજમાં આવી પોસ્ટ વાયરલો થશે, એ લોકો પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં નીકળશે, તો ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં એવું બનશે કે એક વ્યક્તિનો વિરોધ છે તે હવે એક સમાજનો આખો વિરોધ બની જાય, કે બે સમાજ સામ સામે એક વ્યક્તિને લઈને આવી જાય એવું બની શકે છે?
જી ના, જો અમે ક્ષત્રિયો છીએ ને એ અમે માફી દેવાવાળા જ છીએ, પણ આને અમે માફી શું કામ નથી આપતા કે આ એક નારીની લડાઈ છે, નારીની. આમાં કોઈ સમાજ પણ નથી આવતા, કોઈ ભાઈઓ પણ નથી આવતા. તો પટેલ સમાજના ભાઈઓને કહું છું કે આવા રાક્ષસ માટે આપ સપોર્ટમાં આવશો ને તો આપને પણ બેનું દીકરીઓ છે, એટલો વિચાર કરી લેજો. કાલ સવારે એવું ન બને કે આનું ઊંધું પડે. એટલે એ વિચાર બે સમાજે કરવાના છે કે આ તો માન સન્માનની વાત છે, એટલે આમાં એવી લડાઈ શું કામ, એવી શું કામ લડાઈ દેવી જોઈએ? આ એક વ્યક્તિગતની વાત છે. અને મને તો પટેલ સમાજના ભાઈઓનો ફોન પણ આવે છે કે રૂપાલા ભાઈ અરે તમે ગમે એ કરો બેન, અમે આપના સપોર્ટમાં જ છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે તેમના સમર્થકો છે તેમની સાથે વાત કરશું. બેન, પદ્મિની બા છેલ્લા 2 દિવસથી ધરણા કરી રહ્યા છે, આપ તેને સમર્થન આપી રહ્યા છો, શું કહેશો આગામી સમયમાં કેવી તૈયારીઓ આપને ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેની કેવી તૈયારીઓ છે પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈ?
આગામી સમયમાં તો જો હજી કાંઈ રિઝલ્ટ નહીં આવે તો આનાથી વધારે અમે ધારણા ઉપર ઉતરીશું, ઝાઝામાં ઝાઝા લેડીઝો, પછી જોહર કરવું પડશે તો પણ અમે ઉતરી જશું. એટલી રણનીતિ તો બહુ મોટા પાયે છે કે આમની ટિકિટ રદ કરવામાં નહીં આવે ને તો.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે છે તે પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. સતત બીજો દિવસ છે તે પદ્મિની બા તેમના જે મહિલા સમર્થકો છે તેમની સાથે છે તે અન્નનો ત્યાગ કરી અને જે છે તે ધરણા કરી રહ્યા છે. મહત્વનું છે કે ક્યાંક ને ક્યાંક ગઈકાલે રાજકોટમાં પાટીદાર સમાજના કેટલાક જે લોકો છે તેની પોસ્ટ છે તે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં છે તે વાયરલ થવા પામી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે શાંત થવાનું રાજકોટની અંદર છે તે નામ નથી લઈ રહી. અમદાવાદમાં ગઈકાલે ક્ષત્રિય સમાજ અને કોર કમિટીની એક બેઠક છે તે યોજાઈ હતી. આ બેઠકની અંદર રાજકોટથી પદ્મિની બા પણ પહોંચ્યા હતા, પરંતુ જે રીતની માહિતી, જે રીતના ગઈકાલે બેઠક પૂર્ણ થઈ છે, કોઈ પણ નિષ્કર્ષ છે તે નથી આવ્યો. આપણી સાથે પદ્મિની બા છે, તેમની સાથે સીધી વાત કરશું. પદ્મિની બા, ગઈકાલે જે બેઠકમાં જે ચર્ચા શું થઈ છે અને ખાસ કરીને આનું પરિણામ શું આવ્યું? હવે
એ બેઠકમાં ચર્ચા એ જ થઈ છે કે આપણે શાંતિપૂર્ણ એનો નિર્ણય લેશું, એટલે એક અને હવે આનો જે પણ જોઈએ ડિસિઝન શું આવે છે, નહીંતર અમારી રણનીતિ તો અમે રચીશું અને રચેલી જ છે કે મોટા પાયે અમે મહારેલી કરશું. અને આ લડાઈ એક ખાલી એક ગુજરાત પૂરતી નથી, હવે રાજસ્થાનમાં પણ થશે. એટલે આનું નિવેડો જો આવી જાય તો સારું છે, નહીંતર આમાં બીજેપી પાર્ટીને બહુ મોટો ફટકો લાગશે.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો સરકારના પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ ત્યાં ઉપસ્થિત હતા. તેણે ક્યાંક ને ક્યાંક સમાજના સમર્થનમાં નિવેદન આપ્યું છે, એ કઈ રીતના જુઓ છો તમે?
એમને સમાજના સમર્થનમાં નિવેદન આપ્યું છે તો એ હવે એ વાત હું અહીંયા રાજકીય લેવલે કંઈ નહીં કરું.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો ગઈકાલે અમદાવાદ ખાતે જે બેઠક યોજાઈ હતી, ક્યાંક ને ક્યાંક આ બેઠકનું નિષ્કર્ષ સામે ન આવતા હવે ક્ષત્રિય સમાજ છે તે પોતાની આગામી વિરોધની રણનીતિ છે તે તૈયાર કરી રહ્યું છે ને હવે આ વિરોધ છે તે ક્યાંક ને ક્યાંક ફક્ત રાજકોટ નહીં પરંતુ સમગ્ર ગુજરાતનો બની ગયો છે ને આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક તેના પડઘા રાજસ્થાનમાં પણ પડે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. ક્ષત્રિય સમાજ જે માંગ છે તે પોતાની માંગ સાથે અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં જ આવે, પરંતુ જે રીતની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ અને સરકાર વચ્ચે અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે તેની સાથે અનેક વખત બેઠકો છે તે યોજાઈ છે, પરંતુ આ બેઠકોમાં પણ ક્ષત્રિય સમાજની સ્પષ્ટ અને ચોક્કસ એક જ માંગ રહી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે. એટલે ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે તો આગામી સમય માટે ક્યાંક ને ક્યાંક ભાજપ માટે હવે અસમંજસની સ્થિતિ હોય તે પ્રકારની જે છે તે માહોલ જોવા મળે છે. બીજી તરફ ક્યાંક ને ક્યાંક રાજકીય વિશ્લેષકો અને રાજકીય ગલિયારીઓમાં એવી ચર્ચાઓ પણ સામે આવી રહી છે કે પરસોત્તમ રૂપાલાની ક્યાંક ને ક્યાંક ટિકિટ છે તે રદ કરવામાં આવશે અને તેની જગ્યાએ અન્ય કોઈ ઉમેદવાર છે તેને ટિકિટ આપવામાં આવશે.